તો બીજી તરફ porbandar ખાતે નીકળેલી આ શોભાયાત્રાનું રાજપૂત સમાજ દ્વારા પણ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં રાજપૂત સમાજના અનેક અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરમાં ભગવાન શ્રી રામ જાનકી મઠ ખાતેથી શોભાયાત્રાનો પ્રારંભ થયો હતો, જે શોભાયાત્રા શહેરના વિવિધ માર્ગો પર ફરી વળી હતી. તેવા સમયે આ શોભાયાત્રાનું રાજપૂત સમાજ દ્વારા પણ સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં શ્રીરામની પાલખીના રથને પુષ્પ અર્પણ કરી રાજપૂત સમાજના અગ્રણીઓએ ભગવાન શ્રીરામના આશીર્વાદ મેળવ્યા હતા. જે કાર્યક્રમમાં રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવા, સેક્રેટરી રાજદીપસિંહ જેઠવા, યુવા અગ્રણી રવિરાજસિંહ જેઠવા, લકીરાજસિંહ જેઠવા, જયદીપસિંહ જેઠવા, ભરતસિંહ જાડેજા, અનિરુદ્ધસિંહ જાડેજા, કૃષ્ણરાજસિંહ જેઠવા અને દિવ્યરાજસિંહ જેઠવા, પદુભા જેઠવા, ઓમદેવસિંહ જાડેજા અને દિગુભા જેઠવા સહિતના અનેક આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અગ્રણીઓ દ્વારા પાલખી રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ આ શોભાયાત્રામાં જોડાયા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.
જય શ્રી રામ. આજ રોજ porbandar રાજપૂત સમાજ તરફથી શ્રી રામ ભગવાનની જે જન્મદિવસ છે અને રામનવમી તરીકે જે આપણે ઉજવીએ છીએ અને જે ક્ષત્રિયો માટે સૌથી મહત્ત્વનો દિવસ કહેવાય રામ જન્મભૂમિ, એના માટે porbandar રાજપૂત સમાજમાંથી ઘણા બધા ભાઈઓ અને અગ્રણીઓ આજે અહીંયા જે આપણે રામ રાજપૂત સમાજની જે રેલી નીકળે છે અને રામ ભગવાનની જે પાલખી નીકળે છે એના સ્વાગત માટે અને ફુલાર માટે અમે બધા અહીંયા એકત્રિત થયા છે. અને રામ ભગવાન તમામ ભારત દેશ અને ભારત દેશના વાસીઓનું કલ્યાણ કરે એવી ભગવાન શ્રી રામ પાસે આપણે પ્રાર્થના કરીએ.